બહેનો, મફતની ઓફર લઈને આવી ગઈ છે, પણ ઓફરની વાત પછી કરશું. સૌથી પહેલા અત્યારે જે નવરાત્રીનો સેલ લાગ્યો છે એના વિશે વાત કરી લઈએ. તો આ છે પેડિંગ કાપડની હાડીઓ અને ઉપર બધી ટીંગાડી દીધી છે આપણે. અત્યારે સેલ શરૂ થઈ ગયો છે, બરોબર. આ હાડી અત્યારે 500ની બે, 500ની બે તમને મળી જાય છે અને તમે અહીં આવીને ખરીદી શકો છો અને ઓનલાઈન ઓર્ડર કરવા માંગો છો તો પણ તમે કરી શકો છો. આ નવરાત્રી પૂરતી ઓફર છે અને આ 500ની બે છે, બરોબર. આ બધી સાડીઓ છે, અલગ અલગ ડિઝાઇનો પણ ઘણી બધી પાર વિનાની છે. ઉપર રાઉન્ડ એક વખત મારજો ભાઈ, એટલે બધી બતાવી જાય તમને. ડિઝાઇનો બધી જોઈ લો, આ બધી ડિઝાઇન ઉપર ટીંગાડી છે. આ બધી સેલમાં છે અત્યારે. તો આ સેલની વાત આપણે કરીએ છીએ કારણ કે નવરાત્રી પૂરતી આ ઓફર છે, એટલે એકમાં સેલ નથી. બીજી પાઉચ પેકિંગ છે, એ પણ 500ની બે છે. ત્યાર પછી 120 વાળો સણિયો હતો, એમાં પણ ઓફર છે, એ પણ 100 રૂપિયામાં મળશે અને આ નવરાત્રી પૂરતી ઓફર છે, તો આ સેલનો લાભ જરૂર લેજો. બાકી પેડિંગમાં છે, એમાં પણ ઘણા બધા ઢગલે ઢગલા હાડીઓના પડ્યા છે. પછી આ પાઉચ પેકિંગમાં છે, એમાં પણ ઘણી બધી હાડીઓ છે, બરાબર. તો નવરાત્રી સુધી આ ઓફર છે, એનો લાભ લેજો. ત્યાર પછી મફત મફત ઓફર છે એ તમારા માટે અવેલેબલ છે, પણ એના માટે તમારે થોડાક ટાસ્ક કરવાના રહેશે. તો ચેનલને સૌથી પહેલા તો સબસ્ક્રાઇબ કરેલી હોવી જોઈએ. આ જે વિડીયો જોવો છો એમાં 1000 લાઈક હોવી જોઈએ અને 3થી 4 લોકોને તમારે શેર કરી દેવાનું છે, જેથી કરીને ઘાએ ઘા લાઈક પૂરી થઈ જાય. જો નવરાત્રી પહેલા આ લાઈક પૂરી થઈ જશે એટલે આપણે કુલ 1000 લાઈક આવશે, એટલે કુલ ટોટલ 3 સાડીઓ ફ્રીમાં મોકલશું. આવડી હાડીઓ, બરાબર. આ 250 વાળી સાડીઓ પડશે અને કુરિયર ચાર્જ 50થી 60 થાય એ પણ અમારી ઉપર લઈ લેશું અને 3 બહેનો સુધી આ હાડીઓ મોકલશું ફ્રીમાં, બરાબર. તો આ ઓફરનો લાભ લેવા માટે તમારે આટલું કરવાનું રહેશે. અને જો લાઈક 1000 પૂરી કરી દેશો વહેલા તો વહેલા કરશું, નકર નવરાત્રી સુધીમાં તમારે 1000 લાઈક પૂરી કરી દેવાની છે. અને આની પહેલાનો જે વિડીયો હતો એમાં 500 લાઈકનો ટાર્ગેટ આપ્યો હતો, તો એ પણ મફત વાળો વિડીયો જોઈ લેજો. એમાં 500 લાઈક પૂરી કરી દો એટલે એમાં પણ આપણે આપીશું, એમાં પણ મફત હાડીઓ મોકલાવી દઈશું. એમાં આજે લાઈક પૂરી નથી થઈ, પણ આ વિડીયોમાં લાઈક જરૂર પૂરી કરી દેજો. અને અત્યારે સેલ છે એનો પણ લાભ લેજો, કારણ કે સણિયા ને એ બધાના ભાવ પછી વધી જ જવાના છે, પછી નથી ઓછા થવાના. અત્યારે જે ઓફર મફત મફત વાળી છે એનો લાભ લેવા માટે તમને જે ટાસ્ક આપ્યા, લાઈક, શેર, કમેન્ટ અને જેમ બને એમ ચેનલ સબસ્ક્રાઇબ કરીને વધુ ને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને જલ્દી 1000 લાઈક પૂરી થઈ જાય એટલે 3 મહિના સુધી ફ્રીમાં હાડી પહોંચાડી દઈશું કુરિયર ચાર્જ સહિત. અને જે ઓફર છે એનો લાભ લેજો બહેનો. અને કમેન્ટ કેવી રીતે પિક કરવામાં આવશે, કોને આ 3 હાડીઓ આપવામાં આવશે એના વિશે વાત કરી લઈએ તો તમે ઓછામાં ઓછા 5 વિડીયો જે જોવો છો એ 5 વિડીયોમાં તમારે કમેન્ટ કરવાની છે. અત્યારે પહેલાના જેટલા 5 વિડીયો છે એમાંથી રેન્ડમ કમેન્ટ પિક કરવામાં આવશે, બરોબર, 5 થી 6 વિડીયોમાં. અને એમાંથી જેનું જાજી વખત નામ આવશે એ 3 વ્યક્તિને આપણે સાડીઓ આપીશું. તો જલ્દી કમેન્ટ કરજો અને આપણી ચેનલના જે વિડીયો છે એમાં બધા જોઈ લાઈક, શેર, કમેન્ટ કરી દેજો બધા 5 થી 6 વિડીયોમાં, બરોબર. એમાં જેના વધારે નામ આવશે એ 3 વ્યક્તિને આપણે સાડીઓ મફતમાં આપવાના છીએ. તો ઓફરનો લાભ જરૂર લેજો. જય માતા.